બોલ પવન તો હનુમાનજી મહારાજ કી જય. નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા, આપનું મોરબી અપડેટમાં સ્વાગત કરું છું. આજે આપણે છે કપિલા હનુમાનજી મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ. તો આવો આપણે તેના કાર્યકર્તા સાથે વાત કરીએ કે આજનો એનો કાર્યક્રમ શું છે. કપિલા હનુમાન ટ્રસ્ટના જે કાર્યકર્તા છે આપણી સાથે જોડાઈ ગયેલા છે. તો મારો તમને પહેલો સવાલ એ છે કે આજના દિવસનો શું કાર્યક્રમ છે, કેવી રીતના છે?
આજે હવન છે, બટુક ભોજન રાખેલ છે અને બસ સાંજે મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલ છે.
હનુમાનજી ઉત્સવની જે ઉજવણી થઈ રહી છે એ કેટલા વર્ષોથી થઈ રહી છે?
લગભગ છેલ્લા ચાલીસ વર્ષ થયા.
સરસ, ચાલીસ વર્ષોથી આ છે તે હનુમાનજી મહારાજના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. અને આ વખતે જે નવો કાર્યક્રમ છે તે શું છે?
નવામાં તો અમારે રાબેતા મુજબ જ ચાલુ હોય, હવન ને બટુક ભોજન ને મહાઆરતી ને મહાપ્રસાદ ને બધું.
હવન જ હાલે. બટુક ભોજન ને મહાપ્રસાદ મહા.
રેડી. આવા જ નવા વિડીયો સાથે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.